નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 70થી 240, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 300, જેતપુર માર્કેટ યાર્ડમાં 30થી 261, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 220, મહેસાણા માર્કેટ યાર્ડમાં 60થી 300, ભાવનગર માર્કેટ યાર્ડમાં 119થી 228, ડીસા માર્કેટ યાર્ડમાં 360થી 470, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 200થી 300, જામનગર માર્કેટ યાર્ડમાં 30થી 220, મહુવા માર્કેટ યાર્ડમાં 80થી 218, વાસણા માર્કેટ યાર્ડમાં 100થી 300. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં 68થી 179, ભાવનગર માર્કેટ યાર્ડમાં 105થી 144.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.